સર્વસ્વરૂપે સર્વે સે સર્વશક્તિ સમન્વિતે ભય ભ્યસ્ત્રાહિ દેવી હરસિદ્ધિ દેવ્યે નમો નમા જય માતાજી સર્વ ભક્તોને તમે અત્યારે રાશિલા સ્થિત હર્ષધિ માતાજીના મંદિરે છો જે અહીંના રાજા ગૈરીશાલજી માતાજીને ઉજ્જૈતિ પ્રસન્ન કરીને લાયા હતા એમનો પ્રાગટ્ય દિવસ આવી રહ્યો છે જે કોયલા ડુંગર માતાજી પ્રગટ થયા હતા ત્યાં આગળ કૃષ્ણ ભગવાનના કુળદેવી હતા જેથી કૃષ્ણ ભગવાને તેમને પ્રસન્ન કરીને ત્યાં આગળ પ્રાદુર્ભાવ કરાયો હતો પ્રગટ કર્યા હતા અને ત્યાં કોયલા ડુંગરથી વિક્રમાદિત્ય રાજા એમને ઉજ્જૈન લઈ ગયા હતા અને ઉજ્જૈનથી અહીંના રાજા વેરીશાલજી એમને પ્રસન્ન કરીને હર્ષદિ માતાજીને અહીં રાશિપલા સ્થાનકે લાવેલા છે અને અહીં ગાડી આપણે માતાજીનો પ્રાગટ્ય દિવસનો ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે આ વર્ષે બે હજાર પચીસમાં સત્તર માર્ચ બે હજાર પચીસના દિવસ એમનો પ્રાગટ્ય દિવસ છે તો જે ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવશે અને દરેક ભાઈક ભક્તોને આજુબાજુના દરેક ગામના લોકો એ દિવસે અચૂક માતાજીના સ્થાનકમાં આવીને એ પ્રસંગનો લ્હાવો લે છે તો દરેક ભક્તોને અમારી પણ વિનંતી છે કે તમે પણ એ વ્યક્તિ એ દિવસે માતાજીના દરબારમાં આવી અને એ દિવસનો લાભ લો સર્વને જય માતાજી